નમસ્કાર દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર પાદરા જંબુસર હાઈવે પર ક્રોમ્પટન કંપનીમાં સિક્યુરિટી તરીકે નોકરી કરતા એક યુવકનું એક્સિડન્ટ થતાં કંપની કે સિક્યુરિટી કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ સારવાર આપવામાં આવી નથી. જંબુસર તાલુકાના કહામના ગામના રહેવાસી સંતોષભાઈ મગનભાઈ મકવાણા તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચના કુરાલ હાઈવે રોડ ઉપર આવેલ ક્રોમ્પટન કંપનીમાં સિક્યુરિટી સુપરવાઇઝરની નોકરી કરતા હતા. તેઓ તારીખ 19/9/2025ના સવારે કંપનીમાં નોકરી જવા યુનિફોર્મ તથા હેલ્મેટ પહેરી બાઇક GJ 16 CP 2840 bike લઈને કુરાલ ક્રોમ્પટન કંપનીમાં જવા નીકળ્યો હતો, ત્યારે જંબુસરથી પાદરા તરફ પૂર ઝડપે જતી કોઈ ઇકો ગાડીએ કંપનીથી થોડી દૂર જ અડફેટે લેતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેઓને 108 મારફતે વડુ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા ને ત્યાંથી વધુ સારવાર અર્થે 108 મારફતે વડોદરા સયાજીરાવ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હાલમાં તેઓ આઈસીયુ રૂમમાં છે. પરંતુ ખાસ વાત એ છે કે કંપનીની નજીક એક્સિડન્ટ થયું હતું ને સિક્યુરિટી મિત્રો મદદરૂપ થયા, પણ કંપનીની ફરજ છે કે તે કોઈ સારી હોસ્પિટલમાં દાખલ કરે, પણ એમ ન કરતા ગરીબ પરિવાર સરકારી હોસ્પિટલમાં લઈ ગયા. પરિવારના સગા દ્વારા પોલીસને જાણ કરતા તારીખ 20ના રોજ સાંજે 6 કલાકની આસપાસ માસર રોડ પોલીસે વડોદરા સયાજીરાવ હોસ્પિટલ આવી ફરિયાદ નોંધી છે. તો આમાં કોની બેદરકારી ગણાય તે જાણવું જરૂરી છે અને એક્સિડન્ટ કરી ઇકો સાથે ભાગી ગયેલા ઇકો ડ્રાઈવરને પકડી યોગ્ય કાર્યવાહી થાય તથા કંપની દ્વારા સંતોષભાઈ મગનભાઈ મકવાણાની સારવાર થાય તેવી પરિવાર તરફથી માંગ ઉઠી છે. કંપનીનો યુનિફોર્મ પહેરી જવા માટે નીકળેલા સંતોષભાઈ મગનભાઈ કંપનીઓથી થોડી દૂર જ એક્સિડન્ટનો ભોગ બન્યા હોય, આ સંપૂર્ણ જવાબદારી કંપનીની હોય, શા માટે તેઓને તાત્કાલિક સારવાર કંપની દ્વારા ન આપવામાં આવી તે એક ગંભીર બેદરકારી છે. Bureau chief Jagdish Chauhan.